Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ગુલકંદ મિલ્કશેક, જે આપણા સુરભીબેનનો ફેવરિટ છે, ગમે ત્યારે ઓલ ટાઈમ ફેવરિટ. જોકે ઉનાળામાં તો એ આ જ પીવે, આ સિવાય એક જ શેક ના પીવે. અને શરબત પીવું હોય ને તો પણ એ રૂહઅફઝા શરબત પીવે અથવા તો રોજ શરબત પીવે, આ જ એને પસંદ છે. તો એના માટે આપણે આજે ગુલકંદ મિલ્કશેક બનાવીએ છીએ. એના માટે આપણે 3 ચમચી જેટલું અહીંયા ગુલકંદ લીધું છે અને અહીંયા રોઝ સિરપ લઈ લીધું છે અને 2 ચમચી જેટલી ખાંડ અને 500 ગ્રામ અહીંયા દૂધ લીધેલું છે અને મિક્સર જાર જોશે અને બરફ જોશે. એકદમ ઝડપથી આપણું આ ગુલકંદ મિલ્કશેક બની જાય છે. તો આ ગુલકંદની રેસીપી આપણી ચેનલ ઉપર તમને મળી જશે. આ ગુલકંદ પણ આપણું ઘરનું જ બનાવેલું છે, ફ્રેશ છે. અને ગુલકંદ તો ઉનાળામાં ખાસ આપણે લેવું જ જોઈએ, કારણ કે દૂધની અંદર જે બાળકોને આપણે પીવડાવીએ તો એ પેટને ખૂબ જ ઠંડક આપે છે. ઉનાળામાં ઠંડક મળે છે એટલે ગુલકંદ તો સારું હેલ્થ માટે, તો બાળકોને તો આપવું જ જોઈએ. તો અહીંયા આપણે દૂધને ઉમેરી દઈશું. અહીંયા આપણે ગુલકંદને પણ ઉમેરી દઈશું. ગુલકંદની અંદર પણ સારા પ્રમાણમાં ગળપણ હોય છે. અહીંયા મેં સાકર ઉમેરેલી છે. સાકર અને ફ્રેશ ગુલાબના જે આપણે દેશી લાલ કલરના ગુલાબ આવે છે એ મેં અહીંયા ઉમેરેલા છે. અહીંયા તમે ખાંડ પણ ઉમેરી દેજો, જે પ્રમાણે તમને ગળપણ ફાવતું હોય એ પ્રમાણે અહીંયા ખાંડને આપણે ઉમેરવાની અને આપણે રોઝ સિરપ પણ ઉમેરી દઈશું. બીજું આપણે ગાર્નિશ માટે રાખશું. 2 બરફના ટુકડા ઉમેરી દઈશું અને આપણે સરસ ક્રશ કરી લઈશું. બધું ઉમેરીને આપણે સરસ ક્રશ કરી લીધું છે. ગ્લાસને આપણે ગાર્નિશ કરી લઈશું. જે આપણે ચાસણી બચાવીને રાખેલી છે એનાથી આપણે ગાર્નિશ કરીશું. ગ્લાસમાં આપણે ઉપરથી આવી રીતે ચાસણી ઉમેરીએ એટલે એકદમ મસ્ત એવો આપણો દેખાવ આવે. ઉપરથી પણ આપણે ચાસણીથી ગાર્નિશ કરી દઈશું.
તો તૈયાર છે અહીંયા આપણો ગુલકંદ મિલ્કશેક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.